ઘરવાળો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. જવાનું છે પ્રીવેડિંગ કરવા અને અહીંયા છે ને અસલ મજાના ફોટા પાડશું, વિડીયો ઉતારશું. આજ તો છે ને મજા આવશે. પણ આ ક્યારે આવશે? કેટલી બધી વાર લાગી. આ જલ્દી ગાડી લઈને આવે ને તો સારું. તો જઈ કઈ ઈ આયા આવતા જ લાગે છે. મજા આવશે આજ તો.
સમજો, મારી બહુ ખારી થઈ જશે, તું કાંઈ બોલતી નો નહીં બોલે તોય. ઉતરી હેઠો.
આય, આટલી બધી વાર કેમ લાગી?
એ વાત તો લાગે જ છે ને, હું તૈયાર થયો પછી આ કમેરા વાળાએ મોડું કર્યું ગધાડાએ.
એવું છે? હાલો તો કયો કા.
અને હા ભાઈ, તું લુગડા બીજા હારે લાવી હોક નહીં?
હા, બધી વસ્તુ મેં લઈ લીધું.
અને અને મારો ઓલો શર્ટ કીધો તી લાવી?
હા હા, આ
આ તો ઠેક. એ જો તને ગમે ને એવા વિડીયો, તું કે એવા ફોટા, કાંઈ ઘટ્યું ને એટલે આનો વારો કાઢી નાખું.
અરે કાંઈ ન ઘટે, પણ હું શું કહું છું, તારી હાટું તો ભાભીએ શર્ટ લીધો, ત્યાં ભાભી હાટું એક ઘાઘરો લીધો.
હા હા, ઈ કાખરો અહીંયા ઈને લીધું હોય. તું તું બેસ તો હાલ. આમ જો, પ્રી વેડિંગ રહ્યું ને એક નંબરનું કરવું છે આપણે.
એવું અસલ મજાના વિડીયો ઉતારશું હો.
આટલા ઇલાકામાં કોઈએ ન કર્યું હોય એવું.
એવું.
હા તો તો હાલ બે જલ્દી બે.
હાલો હાલો.
જો બગીચાની ઉપાધિ ન કરતા, હું કવિન કોઈ જવા દે.
વાલ થઈ ગયો બંધ. લાય હવે આમ ઘઉં વાયો છે ને એ બાજુ આંટો મારી આવું. હવે આ બગીચો મોટો થઈ ગયો છે ને ઘઉં હારે હારે વાઈ દીધા. હવે હું એકલો પડું છું બોલો, આ ટાપા ટોય હરવે હરવે કયા રાખું? પણ આ ગામના જેટલા આવે ને એટલું બધું નુકસાન કરીને વયા જાય છે. હવે તો વાડીમાં કોઈને ગરવા દેવાના થતા જ નથી. લાય આમ આંટો મારતો હોય.
આયા કરવાનું પ્રી વેડિંગ.
એ હા,
એટલે ઓય આ બાજુ આય તો,
તું
આ અહીંયા કોઈ દેખાતું જ છે નહીં.
પણ આપણે નો હોય કે નો હોય કાંઈ નહીં, આપણે ક્યાં એમના બગીચાને લઈ જવો છે? આપણે શું ફોટા પાડવા છે, રીલું હારી. અને આમ જો કાંઈ ઘટ્યું ને એટલે આમ જો તારો તો વારો કાઢી નાખ્યો હો માતાજી નામ.
અરે ઘટવાની ક્યાં દેશ કાકા, ઘટે જ છે. આ વાડી વાળો જ નથી પેલા પ્રથમ તો. ઈ ભાઈ ઈમ નામ નો આપણે કર્યો ભાઈ, કોકનો બગીચો કહેવાય કાકા, ક્યાંક મૂક્યા મારી મારી.
હે બગીચા ઈ તારે જોવાનું હે કે મારે? હે હા ભાઈ, સાની માની નો તું ફોટા પાડ અને મારી વહુ કે એમ રીલું ઉતાર. મેં જાણું <laughs> આઈ કરી તું તમ તાર કે એમ જ થાય છે હો. એ બગીચા વાળા હું લડી લઈશ.
એ હો.
આ કોઈ નો શું થઈ ગયું? હાલ હાલી, આ ઘર કરાવવા જોઈએ બાપા. હાલ
તું ટાંટિયા ભંગાવી.
કાંઈ નો તું હાલ લે. આમ જો ઓલા આંબા રહ્યા, હાલો અહીંયા વ્યા થઈ.
હા હા
હાલ અહીંયા લોકેશન સારું. હાલ હાલ જાનું હાલ.
હા.
હમણે મારા લગ્ન છે કાકા.
એટલે હે, એટલે આમ બગીચો તો હારો હો ભાઈ, આમ તો ટકલા ટક
તે આમ તો તને આ નહીં લઈને આવ્યો. આ બગીચો વન નંબર છે આટલા એરિયામાં.
વન નંબર છે પણ.
સમજો, આ બગીચો જેવા તેવા પાલટીનો નથી, મુકેશ અંબાણીનો છે.
હમ હે
તે આ અહીંયા કોઈ ભાગ્યું રાખે છે, પણ કોણ રાખે એને ખબર.
એટલે એવું એમ ને.
તે આમ તો કાંઈ લઈને આવ્યો છે મારી વહુને, મારી જાનુને કાંઈ જેવા તેવા આમ થોડોક લાવું.
કેવા ઝાડવા છે આમ તો જો, આંબા છે આમ જો.
ગમ્યું ને બકા તને? ગમ્યું ને?
હા, મને તો ગમ્યું.
તને ગમે એટલે જ લાવ્યો. અને સમજો બહુ તું ઊંચો નીચો ન થતો, આ તો સંબંધના લીધે તને લાવ્યો સૌ, નકર સમજો હેલિકોપ્ટર લાવે આમ બે હે ને આમ જો આમ આમ બસ ભરીને ઉભા હોત અને બલૂન અમારું શૂટિંગ ઉતારતું હોય.
ડ્રોન.
આ ડ્રોન
હવે આ ડ્રોન ની દીકરી થામાને હવે પંદર માંથી નહીં તે દહ કરાઈ નાખ્યા મારી.
મૂક મૂક ઈ બોલમાં બોલમાં તું ઈ નો બોલ નહીં જાણે એ પૈસાનું કે છે. મેં વીસ હજાર રૂપિયા કીધા બોલ.
કેટલા?
મૂકો એને મૂકો.
એવું છે?
અય હાલ ક્યાં ફોટા પાડવા બોલ
એ આમ આમ આગળ હેલે જઈએ. હાલો.
આગળ.
હા,
આ એક તો હારો પાડ.
એ આ પડવો છે. હાલ સમજો, તારી વહુને કે આમ હરખી રીતે ઝાલે પાડવું હોય.
કે કેમ
આયમ આયમ
આ
એ બાપને બસ આ ટપુડિયાને છે ને ફાલ એવો આવ્યો છે ને માતાજીને બસ કેરી ઓણામાં બહુ થાય છે. બાપને ઓલકર સને ત્રણ મણ સોરી, એટલે છે ને દહ મણ સોરી લેવું જો, એટલે વેસવાની વેસવાની થઈ જાય અને ખાવાની ખાવાની. અરે આ કોણ લગ્ન કરેલા હે? ફોટા પાડે એના બાપ. એ ટપુડિયો મારો દીકરો આવડાન કરવા દે હે અને મને ના પાડે. લા ટપુડિયાને જઈને કહેવાય.
કે એ મોટું થોડુંક આમ ટુકડું રાખ. હા એમ બચીનો ભલે તો.
ઓ
હાલો.
એ એક નંબર આયો.
હે આયા ને.
હા આયો એક નંબર.
હા, અસલ મજાનો આવ્યો.
હાલો હવે આ બીજું લોકેશન ગોતી.
સમજો આમ હજી કેટલું સારું છે. હાલ આમ બગીચા કે આમ આંબા હે જોરદાર.
હે હા,
હાલ આમ આગળ.
મારા દીકરા ઊંડા ઊંડા હેલા જ જાય છે. ઓય ઓય ઓય, બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ. અહીંયા અંદર શું હતું? હે, શું લેવાના આવ્યો તું અહીંયા?
એ એ તમારે પાસે આવતો તમારો બાપ.
પણ શું કામ છે?
આમ જો ઓલા એના બાપ ફોટા પાડે એને બારા કાઢો કે નહીં?
હા હા, તે એની પાસે જાઉં છું. મેં ક્યાં ના ભાર્યા છે શું?
ભાઈરા હે
હા, તું હું લેવાનું વાડીને ગીરો?
એ તમને કેવા આવ્યો લે, એને દેખી ગયો એટલે તું કેવા આવ્યો?
આ કહી દીધું. હાલ નીકળ સીંડામાં બારો,
વાહ ભાઈ વાહ.
ભલે પાડોશી રહ્યો, નીકળ. અહીં તું મને ખબર છે તું કેટલી કેરી ચોરી જાય, બધી ખબર છે મને.
એ મારું નામ ક્યાં ગયો લે? એ ઓલો નાગીયો આવ્યો છોરવા.
હવે દીનો થાને
એ બાપ ને મને બધી છોરી દઉં જો.
આવજે ખબર પડે. શોર્ટ મૂકું છો.
કોટ મૂકો હો.
હા, શોર્ટ મૂકું હું તમ તારે. શું આવજે એટલે દાંડો લાંબો થઈ જાય તારો.
હે.
લાય ઓલા પાસે તો નુકસાન કરી નાખશે મારું કેટલું.
હાલો ને, હાલો ને, સાંભળો જો અહીંયા પાડવાનો છે ફોટો, અને કેવો ફોટો ખબર છે?
હા
તારે આને ઉપાડવાની.
જો પેલા ફોટા પાડ અને પછી ઓલી રીલું
હા ભાઈ, રીલ બનાવી દે, શાંતિ રાખીને. ખબર હા ભાઈ ખબર છે, તું મોટો સ્ટાર છો ઇન્સ્ટાગ્રામમાં.
પણ હારી બનાવતી. વિયા વિયા આપણે આવી વિયા. તું આમ તો ખોટું ન લગાતી, મારે જરીક બોલવાની ટેવ છે હો.
એ વો
હાલે કે કેમ ઉપાડું?
ઉપાડ ઉપાડ, આમ બસ પરિણામ ઊંચી કર.
આ થેલો હેઠે મૂક દો.
ઈ કેવો ચાલે જલ્દી
એ રીગે રીગે એ રીગે ઘડી, એ પણ મરીને ઘડી.
તારી માને જલ્દી પડાય.
એટલે એમ નતું કીધું.
એ ઊભી માર,
મોહણિયા મને પાડી,
પણ ઊભી તો માર, મને દઈ દે. ઓય બાપા,
ઊભો થા.
મારી કેર ભાંગ નાખી.
તું ફોટા પાડવા મુતાવે રાખ તારી બાપ.
એટલે હજી તો ચાલુ કરતો તાત પાડ દીધી છે.
પાડી દીધી અહીંયા પછી હું નથી વજન આ ઝીલી એક તો.
એ આમ તો આમ તો અહીંયા કેવો આવ્યો ખબર છે? જોઈ ગયો કેવી તાર ધોતી ઊંચી તો
હે મારી બહુ કાકરો ને હું તો ને
ના એ એવા હું ન પાડું.
હરકું જો એમાં
થોડોક હું શું થયો?
ભાઈ કાઢ નાખ ફોટો, કાઢ ફોટો કાઢ. એવા ફોટા નો લે તું. લે તું ખાખરો હાચવીને રાખ ને.
તમે પાડી.
હાલો ઈ ડિલેટ. હાલો પાછું ફરીથી ફરીથી
ફરીથી
એ પાડું છું.
દિલ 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 બનાય.
આ આ દિલ બનાવો, દિલ બનાવો. હાલો એ હાલો આવી ગયો. હાલો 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 કડક.
એ દિલ દિલ હોય માર મોઢું લે.
હા દિલ હોર્યું.
હા
હાલ એ આવી ગયો. હાલો હાલો
એક મારું મારું મારું
લે મારે જાનું નહીં લે.
થોડુંક ડી લાઈન ક્યાં રાખો એટલે હા ખાને.
જલ્દી લે
હાલો
તો બસ
હાલો રેડી,
દિલ વાળા અત્યારે ફોટા સમજો સારા લાગે.
આ જોઈ લો.
હે વાહ, એક નંબર હો. એ સારો પાડે છો. એ હાલે ગયા, આમ ઘણું છે.
હાલો.
લઈ લે ઠેલા લઈ જા, લાય ઉપર લે, લાય ઉપર લે, ઉપર સમજો.
હાલો.
હાલ હાલ, તારી હે ને ખાખરો બાખરો હાસવજે હો.
એવું એવું
ઈ જો ને નક્કી ઈ જો ગમે એવા ફોટા પાડી.
તમારે ધોતીનું ધ્યાન રાખજો, એ પડી જાય છે.
ના ધોતીને દોયડું બાંધ્યું છે. હાલ હાલ
એવું છે?
એની માને કેવા છે બે માણા લખણના પૂરા, મારો મગજ આખો દી ખાઈ જવાના છે, કઈ ખબર પડતી ન. કોગા જેવા તોલ્યા આયા. મારા પૈસા દે સારું નક મને કીશે દસ દી ખમોન પંદર દી ખમોન. જો આયા વાયડ્યા વેદા કરતા કરતા. હે તમારે પાડવાના સીધી રીતે.
હાલ હાલ ને પણ તું કે તો આમ સ્ટેપમાં રેવી ને.
આ પેલા તા પ્રધાન કોડી ઉભો રે, એમાં હરખી રાખ તલવાર બલવાર.
હાલ બસ.
હા એમ. હવે આમ જો કેવો પોઝ આપવાનો ખબર છે?
કેવો આવ્યા આવ્યા તું નો હતો.
એ આને પકડો, હું ને એડું.
હાલ
હા એમ.
આમ
હા અને આમ જો નમ થોડીક નમ તું. હા એમ થોડીક નમ.
બહુ વજન ન દે, જલ્દી પાડ.
આ રીજો કરું છું. એ એ પડી ગયો. હાલો
ઓય આયા શું કરો હિલા?
ફોટા પાડી.
ફોટો પાડો.
હા
આ તમારા બાપાનો બગીચો છે?
મેં ક્યાં કીધું અમારા બાપાનું?
એ મુકેશ અંબાણી નો છે.
મોકલાનો નથી હવે, આ ટપુડાનો બગીચો છે કાકા.
ટપુ, હા ટપુભાઈ નો, ટપુભાઈ નો છે. મેં કીધું મુકેશ અંબાણી.
કોને પૂછીને આયા અંદર?
ના કોઈ પૂછ્યું ને કોઈ હતું જ નહીં.
કોને પૂછીને આયા એલા?
ભાઈ મેં હું કાંઈ લેવા દેવા નહીં, મને તો આને કીધું કે જવાનું ને મેં કીધું હાલો.
એટલે એમણા બિયાવાનું ફોટા પાડવા?
ઈને પૂછો.
હે એલા,
એ કાકા બોલો, એ કાકા એમ કરાવો શું કહો છો?
આ તમારા બાપાનો બગીચો નથી, આ મારો બગીચો છે.
એ હા પણ અમે અમારા કાંઈ સોરવું નથી, કાંઈ લેવું નથી.
શું કોઈને ગરવાય ન દેતો.
ખાલી અમે છે ને અમારે બેન હગાઈ થઈ જશે, હમણે લગ્ન છે ને તે પ્રેવેડિંગ કરવા આવ્યા છે.
પ્રેવિડિંગ કરવા અરે એવા તો હતર આવે.
હા
બહાર નીકળો હાલો.
હે
તમારા બાપાનો બગીચો ને ટાંગા ભાંગી નાખીશું.
એ પણ કાકા આમ શું કરો ઉતારવા કેમ? એ કાકા અમારે બે ત્રણ વિડીયો ઉતારવા છે અને આમ જો ફોટા પાડવા છે ખાલી આમ સ્ટેપ બાય સ્ટેપ.
કીધું ને નીકળો હાલો. કેમેરો લઈને નીકળે તારો, નક ભાંગી નાખી તારા ટાંગા. શું વેતી નો થઈ જા, આવતો નહીં આ બાજુ કોઈ દી.
એ રે ને રે ને હું બના. એ કાકા, એ કાકા આવું શું કરો? એ કાકા મારી બહુ છે આબરૂ કાઠો મન ખોટી.
આ તારી વાવ છે હે? ત્યાં હોય તો શું થઈ ગયું મારે?
એ આ
આ તારા બાપાનો બગીચો નથી, નીકળીને ને ટાંગા ભાંગી નાખી આમ કરીને.
ઓય મારી
હે, મને પૂછ્યું પેલા અંદર આવ્યો ત્યારે? ગામનું કોઈ અંદર ન ગતું.
હે
હા, પૂછી દેજે પેલા હતા જણાને. શું આ બગીચા હોય ને તો ખબર પડે એને. શું નીકળો હાલો, પૂછા ઘસા વગર ઘરી જાવ છો બગીચામાં?
નીકળ ચેલો લે, આવું ન કરાય કોઈની યાર કાકા. અમારે બેની જોડી
આ કેનો બગીચો છે?
ઈ જવા દે ડોહાનો.
આ ડોહાનો.
તું હાલ જાનું, તને બીજા બગીચામાં આમ જો હારો બગીચો હોય ને ગુજરાતનો વન નંબર અહીંયા લઈ જવા. ડોહાના બગીચા ઉપર કઈ સંધો નથી માર્યો. લે
એ હવે છે ને મારે નથી આવવું.
એ
વેતી નો થાને, અહીંથી વેતી નો થાને.
મોહણિયા, ઈ તો સમજો અત્યારે પ્રી વેડિંગ માં આવ્યો સવાર ને ફોહરી પોરી દીધી.
ઈ પ્રી વેડિંગ મને નો ખબર પડે. વેતી નો થા.
ઓય બાબા તારી.
મારા દીકરા કાંઈ ને બોલો, પૂછા ઘસા વગર બગીચામાં ગીરી જાય. એના બાપનો બગીચો હોય એમ કરે મારા દીકરા. લાય, મારે તો ઘણું કામ છે, હવે તી વયા જશે. તગડા મૂક્યા એને. લાય હેલો જાવ.